વડોદરાની BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચમાં નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાતા મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ફિઝિશિયન, હૃદયરોગ, હાડકાના રોગ, જનરલ સર્જરી, કાન, નાક અને ગળાના રોગના ડોક્ટરોએ પોતાની ઉત્તમ સેવા આપી હતી. આરોગ્યમ સર્વદા આ કેન્દ્રવર્તી વિચાર સાથે જનજનના આરોગ્યની સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા વડોદરા સ્થિત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા આ નિદાન કેમ્પનું આયોજન ભરૂચ સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પનું ઉદ્ઘાટન પૂજ્ય અનિર્દેશ સ્વામી દ્વારા સવારે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. જેમાં જનરલ સર્જરી, હાડકાના રોગો, હૃદય રોગ, જનરલ ફિઝિશિયન, કાન, નાક અને ગળાના વગેરે જટિલ રોગોના નિષ્ણાંત તબીબો દ્વારા ભરૂચના નગરજનોની સુખાકારી માટે એક્સરે, મધુપ્રમેહ, ઇસીજી જેવા પરીક્ષણો પણ નિઃશુલ્ક કરીને જરૂરી તબીબી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે જ રાહત દરે દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પાંચસોથી વધારે દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો.
બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા હેઠળ ચાલતી અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચ ખાતે આજ રોજ મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરેલ છે, જેમાં પાંચસોથી વધારે દર્દીઓએ લાભ લીધેલો હતો.